હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવશું કાકડીનું રાયતું. આ કંઈ નવું નથી, તમારા બધાના ઘરમાં બનતું જ હોવ છે, પણ મેં આજે બનાવ્યું હતું તો એમ થયું કે લાવો વીડિયો બનાવી દઉં. તો મીડિયમ સાઇઝની એક કાકડી મેં છીણી લીધી છે અને ઘરનું જમાવેલું એકદમ મોરું દહીં લીધું છે. એને ઝેરણીથી ઝેરી લેવાનું, મિક્સરથી કરશો તો છાશ થઈ જશે, એટલે ઝેરણીથી ઝેરી લેવાનું. હવે આપણે તેમાં મસાલો કરી દઈએ. દળેલી ખાંડ નાખવાની, શેકેલો જીરાનો પાવડર, ચાટ મસાલો, થોડું મીઠું. હવે બીજી વાર આપણે મિક્સ કરી લઈએ અને છીણેલી જે કાકડી છે એને મિક્સ કરી લઈએ. હવે તેનો વઘાર કરી લઈએ. બધા તેલમાં કરતા હોય છે, પણ હું કાયમ ઘીમાં જ વઘાર કરું છું અને ઘીથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એકવાર તમે ચોક્કસથી ઘીમાં રાયતું બનાવજો. એમાં જીરું નાખી દેવાનું, જીરું થઈ જાય એટલે લીલા મરચાં નાખવાના. વઘાર રાયતા ઉપર નાખી દેવાનો, ઉપર લીલા ધાણા નાખી દઈએ. તો તૈયાર છે આપણું કાકડીનું રાયતું. મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.